તો સહાયની રાહ જોઈ રહ્યા છે, આખરે ક્યારે સહાય કરવામાં આવશે? ત્યારે હવે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું તેને લઈ સરકાર પ્રયત્નશીલ છે. આજ સાંજ સુધીમાં સરકાર ખેડૂતોને મોટી રાહત આપી શકે છે. આજે મોડી સાંજ સુધીમાં રાહત પેકેજની જાહેરાત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી તે પૂર્ણ થઈ. SDRFના નિયમોથી પર જઈને વિશેષ પેકેજ જાહેર કરાશે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની મુલાકાત લીધી હતી. કમોસમી વરસાદથી ખેતરોમાં થયેલી નુકસાનીનો તાગ મેળવ્યો હતો. છેલ્લા 3 દિવસમાં પાક નુકસાનીને લઈ મેરેથોન બેઠકો થઈ રહી છે, ત્યારે ટૂંક જ સમયમાં ઉદારતમ રાહત પેકેજની જાહેરાત થવા જઈ રહી છે. ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થવાની સંભાવના. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે, ત્યારે ખેડૂતો માટે આજે સાંજ સુધીમાં પેકેજ જાહેર થાય તેની પૂરેપૂરી શક્યતા છે. આજે સાંજે જ નિર્ણય લેવાઈ શકે છે. એક બાદ એક બેઠકો યોજાઈ રહી છે. પહેલી બેઠક મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળી હતી, જેમાં કૃષિ મંત્રી, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સૌ કોઈ ઉપસ્થિત હતા, નાણામંત્રી પણ ઉપસ્થિત હતા. વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે, કારણ કે જ્યાં જ્યાં નુકસાની થઈ છે ત્યાંનો સર્વે રિપોર્ટ મંગાવવામાં આવ્યો હતો અને 1 તારીખે જ કહી દેવામાં આવ્યું હતું કે 3 દિવસમાં તમારે રિપોર્ટ સબમિટ કરવાનો છે, સર્વેનો રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે, પંચરોજ કામ કરવાનું રહેશે. તમામ રિપોર્ટ ગાંધીનગર પહોંચી ગયા છે અને એ જ રિપોર્ટના આધારે હવે એક સહાય જાહેર થવા જઈ રહી છે અને કહેવાય રહ્યું છે કે ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ સરકાર તરફથી જાહેર કરવામાં આવનાર છે. છેલ્લા 3 દિવસથી મેરેથોન બેઠકો એટલા માટે થઈ રહી છે. તમે જોયું કે ગુજરાતભરમાં કૃષિ મંત્રીએ જે આંકડો આપ્યો હતો કે 239 તાલુકામાં વરસાદ નોંધાયો છે અને જે સર્વે થયો છે 23 ઓગસ્ટથી 28 ઓગસ્ટ સુધીમાં જે હાલાકી લોકોએ ભોગવી છે, ખેડૂતોને જે પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવ્યો એના આધારે એ સર્વે કરવામાં આવ્યો. ડિજિટલ સર્વે પણ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે જરૂર પડે ફિઝિકલ સર્વે પણ કરવામાં આવશે અને અલગ અલગ જગ્યાએ, કેટલીક જગ્યાએ 60 ટુકડીઓ, કેટલીક જગ્યાએ 100 લોકોની ટીમ, એવી અલગ અલગ ટીમ બનાવીને સર્વે તૈયાર થયો. એ સર્વેનો રિપોર્ટ ગાંધીનગર સરકારને પણ મોકલી દેવામાં આવ્યો છે અને હવે એ દિવસ આવી ગયો છે. આજની તારીખ એટલે કે 4 નવેમ્બર, આજના દિવસમાં આ પેકેજ જાહેર થઈ જાય એની પૂરેપૂરી શક્યતા છે. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન અંગેના આ મોટા સમાચાર. આજ સાંજ સુધીમાં જ સરકાર ખેડૂતોને મોટી રાહત આપી શકે છે. મોડી સાંજ સુધી રાહત પેકેજની જાહેરાત થાય તેની પૂરેપૂરી અત્યારે શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે બેઠક મળી હતી. ગઈકાલથી જ સીએમ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે હતા. તમે જોયું કે પહેલા તમામ જે મંત્રીઓ છે, મોટાભાગના જે મંત્રીઓ એમને ગ્રાઉન્ડ પર મોકલ્યા હતા, જેમાં 5 મંત્રીઓની જવાબદારી સોંપવામાં આવી હતી કે તમે એક આકલન તૈયાર કરો, તમે ત્યાં જમીની સ્તરે જુઓ કે કેવી પરિસ્થિતિ છે. એ તમામ મંત્રીઓ ત્યાં પહોંચ્યા હતા અને એમણે પણ જોયું. તો એમાં પછી અર્જુનભાઈ મોઢવાડિયા હોય, પ્રદ્યુમનભાઈ વાજા, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી હોય, કૌશિકભાઈ વેકરિયા, આ તમામે જોયું હતું કે જમીની સ્તરે કેવી પરિસ્થિતિ છે. તમામ ચિતારે, વિડીયોગ્રાફી, એ તમામ ડેટા સરકારને બતાવવામાં આવ્યો હતો અને પછી જ્યારે કેબિનેટની બેઠક મળી, એ કેબિનેટ બેઠકમાં સર્વે માટેના આદેશ આપવામાં આવ્યા હતા. 29 તારીખે જે કેબિનેટની બેઠક મળી હતી અને ત્યારથી લઈ અત્યારે 4 નવેમ્બરનો સમય આવી ગયો છે અને હવે કહેવાય રહ્યું છે કે આજે સાંજે જ આ પેકેજ જાહેર થવા જઈ રહ્યું છે. જોવાનું રહેશે શું જાહેર કરવામાં આવે છે. તો આજ અંગે વાતચીત કરીશું કે આખરે ખેડૂતોની આશા અપેક્ષા શું છે, ખેડૂતો સરકાર પાસે શું માંગી રહ્યા છે. હવે દિવસ આવી ચૂક્યો છે ત્યારે રાજકોટથી અમારી સાથે સંવાદદાતા ગૌતમ ભીડા જોડાઈ ગયા છે. એમની સાથે વાત કરીએ, એમની સાથે કેટલાક ખેડૂતો પણ ઉપસ્થિત છે. ગૌતમ, એમ સમજવાનો પ્રયત્ન કરશો કે ખેડૂતોની શું આશા અપેક્ષા છે? આજે સાંજે જ્યારે પેકેજ આવી રહ્યું છે ત્યારે ખેડૂતો શું માંગ કરી રહ્યા છે?
ચોક્કસ જે રાહત પેકેજ છે તેની આજે જાહેરાત થવાની છે. જે રીતના માવઠું અને કમોસમી વરસાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં પડ્યો અને એમાં રાજકોટ જિલ્લા અને સૌરાષ્ટ્રમાં પણ આની ગંભીર અસર થઈ છે અને ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે સરકારના રાહત પેકેજને લઈને ખેડૂતોની શું અપેક્ષા છે? આપણી સાથે રાજકોટના આસપાસના ખેડૂતો છે. રાહત પેકેજ જાહેર થવાનું છે, શું અપેક્ષા છે, કેવું હોવું જોઈએ પેકેજ?
પેકેજ એવું હોવું જોઈએ કે ખેડૂતો ખુશ થઈ જાય. હવે આજે જે કંઈ પાક ધિરાણ લીધા છે અને વાવેતર કર્યા છે, એ બધું તો પાણી થઈ ગયું, તો એ પહેલાં વહેલા માફ કરવું જોઈએ કે જે કંઈ ખેડૂતે ધિરાણ લીધા ને એ ટોટલી માફ કરવા જોઈએ. બીજા નંબરમાં હવે પછી આગામી ખર્ચાને વાવેતરને એના માટે થઈને અલગથી જાહેર પેકેજ કરવું જોઈએ. એટલે સાથે સાથે જે કંઈ કહેવાય ને કે જે કંઈ પાક ધિરાણ લીધા છે એ તો ટોટલી માફ કરી દેવા જોઈએ. ઉપરાંત હવે જે કંઈ તમે જાહેરાત કરવાના છો, અમે આશા રાખીએ છીએ કે અમે 30 વર્ષમાં ક્યારેય ન સાંભળ્યો હોય એવી રાહત આપો. પણ કેવી રાહત આપશો? આજે અમે 30 વર્ષ પહેલાં આજે ઘીનો ભાવ 65-70 રૂપિયા હતો, આજે 1500 2000 છે. અમારા છોકરાઓને ઘી નથી ખવડાવી શકતા, આ ચોપડી ને રોટલી ચોપડી નથી શકતા. તમે એમ તો વિચાર કરો કે આજે ખેડૂતના જે કંઈ જણસી છે એ 30 વર્ષ પહેલાંના જ અત્યારે ભાવ છે અને તમારી મોંઘવારી ક્યાં પહોંચી એ તો કલ્પના કરો. હવે ખેડૂત આમાં કેવી રીતે નભી શકે? તો તમે એટલું કામ કરો કે જે કંઈ પાક ધિરાણને જે કંઈ કરજા બોજા જે કંઈ લીધા છે ને એ સંપૂર્ણ માફ કરો, ઉપરાંત તમે સહાય કરો એવી અમે આશા રાખીએ છીએ. અને અમે આશા એવી રાખીએ છીએ કે અમે 30 વર્ષમાં ક્યારેય ન આપ્યું હોય એવું આપશો એવી આશા રાખીએ છીએ.
ખેડૂત તરીકે તમારી શું આશા છે સરકાર પાસે? ગંભીર નુકસાનીઓ થઈ છે ખેડૂતોને.
આમ તો છેલ્લા સતત 8-10 દિવસથી જે વરસાદ છે એના હિસાબે જે મગફળી, સોયાબીન, કપાસ સંપૂર્ણપણે જે નાશ છે. આમ તો હેક્ટર દીઠ મિનિમમ છે 25થી 30 હજાર રૂપિયા જે આપવાની અત્યારે વાત છે, પણ મારું માનવું એવું છે કે કદાચ તો જે એમનું ધિરાણ છે એ માફ થાય તો ખેડૂત દેવામાંથી બહાર આવે અને આગામી શિયાળુ પાક લેવા માટે પણ તેમને ખૂબ ખર્ચ થશે. તો મિનિમમ એને લાખથી 1.5 લાખ રૂપિયા જેવું જો દરેક ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે તો જે એમને ક્યાંક ને ક્યાંક છે એ પૂરું વળતર તો મળી શકે તેમ નથી, પણ થોડા અંશે રાહત થઈ શકશે.
યુવા ખેડૂતો છે આપણી સાથે, કઈ રીતના અપેક્ષા છે સરકાર પાસેથી તમારી?
મારું ગામ જુનાગઢ જિલ્લાનું મેંદરડા છે. હવે મારે એગ્રો છે, એટલે મને થોડીક ખેડૂતની વેદના વધારે ખ્યાલ આવે, કેમ કે ખેડૂતને અત્યારે આ છેલ્લા જે 10 દિવસ છે માવઠું પડ્યું છે એના લીધે પાકમાં અતિથી બહુ વધારે નુકસાન થયું છે. જે અમારે બહુ વરસાદ છે અત્યારે, તો હવે 2-3 દિવસ થોડુંક માપે છે, પણ વરસાદ સારો અમારે બહુ વધારે પડ્યો હતો, એના લીધે ખેડૂતને બહુ ભારે નુકસાન થયું.
તમારે ત્યાં કેવો વરસાદ હતો
હવે ખેડૂતને અત્યારે તો નુકસાન થયું જ, પણ એના માટે જે ચારો ઉગ્યો હોય, ઉદાહરણ તરીકે મગફળીમાં નુકસાન થયું હોય તો જે પશુપાલન મિત્રોને બહુ વધારે નુકસાન થયું હોય. હવે ચારા લાયક કાંઈ ઘાસ અત્યારે બચ્યું નથી, એ પણ વચાતે લેવું પડશે અને એના માટેના જે પૈસા ખર્ચ કરવા પડશે.
એ પણ વેચાતું લેવું પડશે.
તો આપણે સરકાર આપણે આપશે જ, પણ સરકાર જે છેલ્લા 30 વર્ષથી જે નથી આપ્યું એના જેટલું વધારે કંઈક સારું આપે એવી માંગણી. એકર દીઠ સરકાર કંઈક 50,000 લાખ જેવું આપે તો ખેડૂતને આગળનો પાક વાવવામાં થોડુંક સફળતા મળે અને ખેડૂત ત્રણે ત્રણ સિઝન લઈ શકે.
તમામ ખેડૂતોની નજર એટલા માટે પણ આ રાહત પેકેજ ઉપર છે કે હવે જે શિયાળુ પાક આવશે, ખેડૂતો પાસે તો કઈ વધ્યું નથી, જ્યાં વરસાદ પડ્યો છે ને નુકસાની ગઈ છે ત્યાં કઈ વધ્યું નથી, તો જે સરકાર જાહેરાત કરશે એના આધારે એનો શિયાળુ પાક છે એના ઉપર નિર્ભરતા છે.
હા, સરકારને એવી જ પ્રાર્થના કે સારું રાહત પેકેજ આપે, કારણ કે ખેડૂતને આ માવઠાના હિસાબે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. પ્લસ હવે દીકરા દીકરીના મેરેજ હોય, બરાબર, ભણતરના પૈસા, મોંઘવારી એટલી, કઈ રીતે આ ખેડૂત સહન કરી શકે? ખેડૂતની વેદના સમજીને સરકાર સારું એવું પેકેજની જાહેરાત કરે.
ચોક્કસ 30 વર્ષમાં જે ન કર્યું હોય એ પ્રકારનું રાહત પેકેજ ખેડૂતો છે તે અપેક્ષા રાખી રહ્યા છે સરકાર પાસે, કેમ કે ખૂબ જ મોટી નુકસાની થઈ છે ન માત્ર ખેતીમાં પરંતુ પશુપાલન, કેમ કે જે ઘાસચારો હોય છે તેનાથી ગાયો ભેંસો જે હોય છે જે ખેડૂતો રાખતા હોય છે તેનો જે ઘાસચારો છે તે નીકળતો હોય છે, તેમાં પણ અત્યારે ખૂબ જ મોટી નુકસાની છે. એટલે હવે ઘાસચારો છે તે પણ વેચાતો લેવો પડે એ પ્રકારની પરિસ્થિતિ છે ને એટલા માટે ખેડૂતો હવે એકમાત્ર સરકાર ઉપર આશા રાખીને બેઠા છે. જી.
બિલકુલ, આભાર ગૌતમ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો ખેડૂતોની અત્યારે સરકાર પર આશા અપેક્ષા છે એક સારું પેકેજ જાહેર કરવામાં આવે અને આ બધી જે બાબતો છે કે એક તો પેકેજ મોટું મળે અને રવિ પાક લઈ શકે એવી સ્થિતિમાં આવે, સાથે સાથે પશુઓ માટે ઘાસચારો પણ એની વ્યવસ્થા પણ એ થઈ જાય, એ માટેની પણ સહાય એમને મળી જાય એવી વ્યવસ્થા સરકાર કરી આપે એવી આશા અપેક્ષા છે. જોવાનું રહેશે સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે છે.